8 વર્ષથી અમે અહીંયા હારી પ્રસાદી બનાવી.
મિત્રો, જો આ લાડવો જો કઈ નોટિસ થાય છે તમને આમાં?
આયા નીમડો નથી, બીજી જગ્યાએ ગયા હતા તો ના પણ નીમડો નથી. હવે અંજલિબેન પાછા જાય છે.
આપણે તો ત્રી લાડવા જો ચડાવી દીધા છે. દરિયા કિનારે પહોંચી ગયા છે ને અમારા કાકા ને કાકી ભેગા થઈ ગયા. કેમ છે યુટ્યુબ Family? I hope કે બધા મજામાં છે ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. તો ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને ગુડ નૂન, કેમ કે અત્યારે 12 વાગી ગયા છે અને જુઓ આજે દશામાનો છે ને છેલ્લો દિવસ છે. તો જુઓ ઘરે બધું છે ને પ્રસાદી કામ બધું બનાવવાનું શરૂ છે, લાડવા બનાવે છે. આજે છેલ્લો દિવસ છે, કાલે દશામાનું વિસર્જન છે. તો આજ બધી પ્રસાદીને એવું બધું બનાવે છે. તો ધીમે ધીમે પ્રસાદીને એવું બધું બનાવવાનું છે. અને પહેલાં તો આપણે દશામાના દર્શન કરતા આવીએ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી તો મિત્રો જો બધું રેડી જ થઈ ગયું છે ઓલમોસ્ટ. અને જો બધું મિક્સિંગ ચાલુ છે પ્રસાદીના, બધું મિક્સ થઈ જાય એટલે લાડવો વરવાનું શરૂ કરવાનું છે. જો બધું તૈયારી શરૂ જ છે. અને આ મેં રસોઈ શરૂ છે. શું બનાવવાનું છે? ભાત બનાવવાના છે. હા, મેં ભાત બનાવવાના છે ને અહીંયા લાડવા બને છે પ્રસાદીની. આવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. તમારા કૃષ્ણાબેન આવી જાય ત્યાં જીથા.
હા, ગોળણી થવા ગઈ હતી, જો મારી ગોળણી.
Blinding lights, lost in your eyes, feeling the pressure. You and I, spending the night.
મિત્રો, અત્યારે લાડવા બની રહ્યા છે અને મને બહુ ખાવાનું મન થાય છે. બહુ લાડવા ખાવાનું મન થાય છે. મમ્મી એક દઈ દે ને, દે ને.
મિત્રો જો આ અમારી પ્રસાદી છે અને આવડી આ પ્રસાદી છે ને આ બેનની છે. આ દર ખેલે છે ને દર વખતે અમારી ત્યાં ઘરે જ બનાવે પ્રસાદી. કેટલા વર્ષ થઈ ગયા અમારા ઘરે પ્રસાદી
8 વર્ષ, 8 વર્ષથી અમે અહીંયા હારી પ્રસાદી બનાવી.
હે ને 8 વર્ષ થઈ ગયા. હું તો મારા પાસે ત્રીજું વર્ષ જ છે. આ બેનને 8 વર્ષ થઈ ગયા ને બધા હારી બધા બધા ઘરના કરે આવડો વર્ત.
8 વર્ષ છે. પાટ મારા ઘરે માંડું પણ પ્રસાદી અમે અહીંયા હારી જ બનાવી.
હા,
ખોખોના બી જો છે.
8 વર્ષ થઈ ગયા. 8 વર્ષથી બેન આયા જ પ્રસાદી બનાવે. હવે દર વખતે અમારા ઘરે જ પ્રસાદી આવે. તો આ બેનની પ્રસાદી આયા બને છે ને અમારી પ્રસાદી આયા બને છે. હવે લાડવા વારવાના છે. તો ચાલો કન્ટિન્યુ.
એમાં
For you, I know.
બના નથી દે તો કઈ બના દે ને.
તારે નો બનાવાય પણ હવે.
પણ મારે બનાવવા મેગી, મારા કાનાની ફેવરિટ વસ્તુ મેગી. સ્પાઈડરમેન.
મિત્રો જો આ લાડવો જો કઈ નોટિસ થાય છે તમને આમાં? આમાં કઈ
મેં આમાં લીધું તો એને હાથી સામ થઈ ગયું, મને તો ખબર નથી.
એટલે સોટાડું બોટાડું કઈ નથી હોય, તમને એમ થતું હોય કે આ જરાક લાગીને આમને સોટાડી લાડવો બનાવી નાખ્યો, એવું કઈ કર્યું નથી.
હા,
જો આમ નામ જ છે લાડવો. આ બીજો લાડવો એ બીનો પણ થોડોક આમ ઓલો થઈ ગયો. મેં કીધું કે આ જે લાડવો છે એ વ્યવસ્થિત બીનો. હવે
તો જો ભાઈ લાડવા બનાવે છે,
5 કિલો લોડવા મોકલો મારા વાલા.
આવડે છે બનાવતા?
રિક્ષાનો ગોર બને લાડવો, આવડે જ તે નહીં. આ જો આગળ બનાવું
મને કોઈ બનાવવા નથી દે, તમારે બનાવવા છે તો પડે છે.
ગોર લાડવો બીનો કે નહીં?
બનો હોય.
તો ભાઈ
તું મને એમ કહે કે તું મને રક્ષાબંધનનું ગિફ્ટ હું આપીશ.
ઘૂઘરો.
તો મિત્રો હવે અમે જઈએ છીએ લીમડો લેવા. લીમડો, હું ને અંજલિબેન જઈએ છીએ અત્યારે લીમડો લેવા. તમારે આવવું હોય તો ચાલો લીમડો લેવા અમારે ભેગા. હાલો. આ કોઈ નથી લીમડો પાડવા તો આવ્યા છીએ, પણ હવે અંજલિબેન પાડશે. પાડો અંજલિબેન તમે લીમડો.
A few moments later.
તો અહીંયા કોઈ નથી, તમે બીજે જઈએ છીએ. અમે રખડીએ છીએ લીમડો પાડવાના નામે. આયા તો કોઈ હતું નહીં, લીમડો આયા લેવા ગયા હતા તો અમે બીજે જઈએ છીએ. મેં નથી ભાર્યું, અંજલિબેને ભાર્યું છે. ચાલો જઈએ. તો હવે હું અંજલિબેનને પૂછું છું કે લીમડો ક્યાં લેવા જવાનું છે?
અહીંયા અહીંયા છે, અહીંયા. હાલો.
હાલ ને, મને નથી ખબર કે આ તાજ લીમડો લેવા જાય છે. તો હાલો એના વાય વાય આપણે પણ જઈએ. ક્યાં જવાનું છે? હવે કેટલું દૂર છે. આયા લીમડો નથી. બીજી જગ્યાએ ગયા હતા તો ના પણ લીમડો નથી. હવે અંજલિબેન પાછા જાય છે. જો અંજલિબેન ગયા એના ઘરે. હાલો જોઈએ આવી ગયા. અંજલિ ત્યાં જવાનું છે લીમડો લેવા. તો હવે અમારે ત્રીજી જગ્યાએ જવાનું છે લીમડો લેવા. તો અંજલિબેન આવે એટલે આપણે જઈએ. ત્યાં સુધી આપણે બેસી જઈએ. મિત્તલબેન મોવે ગયા છે, તો ચાલો આપણે એના ઘરમાં જઈએ. આપણે અંદર આવી ગયા છીએ ને આ અંજલિબેનના દશામાં બેઠા છે, તમે જોઈ શકો છો. Jay dashama. ચાલો તો હવે આપણે તો જઈએ લીમડો લેવા.
ભાઈ વિચારે કે ક્યાં આવી ગયું મારો ફોન લઈને, અમે અહીંયા આવ્યા છે. આ જાગરણ છે તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો આ દાદા કહે છે કે મારું શૂટ લે. કેમ દાદા, આજ જાગરણ છે ને? આ જાગરણ છે મારા બધાને. હાલો આપણા ઘરે શું થાય છે જોઈએ. કેટલાક લાડવા બન્યા છે અહીંયા. લાડવા અત્યારે બની ગયા છે ને અમે થોડીક પેટ પૂજા કરી આવ્યા છે.
આમ આમ છૂટી લાગી છે હાલશે કા?
ભાઈ, ઓ ભાઈ, બની ગયા લાડવા?
આમાં ઓલો કાળું કરી નાખો. લાડવા બની ગયા.
હું જાઉં ને ભેગી નીમડો લેવા. હું કન્ટિન્યુ કર લો. ટાટા.
ના લાવલો એ તોય આયા આવે.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી જો મિત્રો સરસ મજાની જો પ્રસાદી ધરી દીધી છે દશામાની. ત્રી ત્રી લાડવા, ત્રી ત્રી દસ દસ ચડાવવા પડે ને.
દદ.
ત્રણ જણા રાસ, મારા ફૂઈ, હું ને જ્યોતિબેન, એટલે દસ દસ લાડવા ત્રણેય ભાગી ચડાવવા પડે. તો ત્રી લાડવા જો ચડાવી દીધા છે.
અમે ખાવાનું ખાઈ છે.
જો અને હવે વાર્તા સાંભળવાની છે, તો વાર્તા કરી નાખી. પછી હજી શું કહેવાય, ફરાળે બાકી છે, 3 વાગી જાય પણ ફરાળે બાકી, તો એ બધું પછી કરશું. તો બન્યા રહેજો, ચાલો કન્ટિન્યુ.
આ આ લેવા.
આ વ્રત અષાઢ અમાસને દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા.
A few minutes later.
તેમના રાજ્યમાં પહેલા જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેમનું ઉજવણું કર્યું. જય Dashama. તમે જેવા રાજા રાણીના ફરજ સૌ વ્રત કરનારને ફરજ. જય
અત્યારે આ લોકો વાર્તા કરી લીધી તો આપી દઈએ એને ફોન આવે. દશામાની જય, Jay dashama.
જય.
દશામાન પ્રસાદી લેવા આવો. ચાલો ઓય, આખો નથી ખાવ, મારે પેટ ભરાયેલું છે. આ my favourite laddu, એક નંબર. ઓ ભાઈ સાહેબ, એક નંબર.
ઓ વાવ. ફાઇનલી મિત્રો જો વાર્તાને એવું બધું કરી નાખ્યું છે, પ્રસાદી ધરી દીધી છે અને હવે જો 3 વાગી ગયા તો ફરાળ નથી કર્યો. અત્યારે જો ફરાળ કરવા બેઠા છે, તો પેલા ફરાળ કરી નાખી. બન્યા રહેજો બ્લોગમાં.
The next day.
Finally મિત્રો જો સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમારે જાગરણ હતું તો બધા વહેલા સુધી જાગ્યા, પણ પાછા સૂઈ ગયા હતા બધા.
એ હાલે એ જગ ઢોલકું લઈ આવીને ઢોલકું.
તો હવે અત્યારે પાછા જાગીને ફ્રેશ થઈને હવે દિશામાને જો વિદાય કરવાનો સમય થઈ ગયો છે, તો હવે બધા વિસર્જન માટે જઈએ છે. તો હવે જઈએ, બના રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ.
જય. તો ફાઇનલી મિત્રો તો દરિયા કિનારે પહોંચી ગયા છે. અત્યારે જો સવારનું વેધર જોવો મસ્ત હો ભાઈ, મોર્નિંગમાં આવો એટલે મજા જ આવ્યા રાખે. અને જો ભાઈ પબ્લિક છે, હજી ઘણું ખરું વ્યૂ ગયું અમારે, કેમ કે મોડું થઈ ગયું છે, બધા સુઈ ગયા ને મોડા મોડા નીકળ્યા છે, મોડું થઈ ગયું છે. અને ઘણા ખરા જો પધરાવીને વીઆઈ ગયા છે. અમે બધા જો આવીએ છીએ, આવ્યા છે બધા. એટલે હવે દશામાને વિદાય કરવાનો સમય આવી ગયો છે, તો હવે દશામાને વિદાય કરી દઈએ. ચાલો કન્ટિન્યુ.
તારા પંપલ કાઢ ને જા.
અમારા પંપલ કાઢી આવ્યો ભાઈ, તમે હાલતા હતા, અમે પંપલ કાઢીને આવી જાઓ.
હા, તારા પંપલ કાઢ.
હા પંપલ કાઢીને આવી જાઓ.
હાથ કાઢો ને લેતા ના.
હા તો કાઢી નાખ્યા બસ. હાલો હવે હેન્ડો.
હેલો, ચાલો.
તો દરિયા કિનારે પહોંચી ગયા છે ને અમારા કાકા ને કાકી ભેગા થઈ ગયા. એ જો અત્યારે Dashama છે ને, દશામાને હવે વિદાય કરવા આવ્યા છે. તો પૂજા પાઠ ને અત્યારે બધું કરે છે અહીંયા દરિયા કિનારે. બાકી અમે બધા જો અમે ઊભા છીએ ત્યાંથી હવે પૂજા પાઠ ને કરીને હવે દશામાને વિદાય કરી દેવું ધીમે ધીમે. ચાલો ત્યાં જઈએ, પેલા બન્યા રહેજો કન્ટિન્યુ.
કેવી મજા આવે, 10 દિવસ તપાસ કરીને પછી 11મા દિવસે પધરાવા આવી, કાંઈ મજા ન આવે. મૂકીને જવાનું મન નથી થતું કઈ.
થતું નહીં, પાછા આવશે ઓલા વર્ષે કેમ
નહીં. હા, ઓલા વર્ષે પાછા આવશે, વેલા આવજો Dashama પાછા.
કીજો વેલા આવજો.
હા, એને તો આવવાનું મન નથી થતું હજી.
હજી આ મન નથી થતું.
હાલે નહીં, હાલો, એ કોઈને જવાનું મન નથી થતું. હાલો હાલો, પોર પાછા આવશે Dashama.
હાલો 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 હાલો.
મારો દોટ દોટ મારો, દોટ મારો, દોટ મારો, દોટ મારો, દોટ મારો, દોટ મારો, દોટ મારો.
તો ઉભો રે, ઉભો રે, ઉભો રે.
દિશા મને મૂકીને વી જાય, કેવું થાય છે? કેમ પાછા લેતા આવ્યા?
પધરાવી નાની મૂર્તિ દિશામાં લેતા આવ્યા.
આ લોકો તો પાછા મૂર્તિ લેતા આવ્યા. ઘરે રાખશો, ઘરે રાખશો, ઘરે રાખવાની, દરખેલે એમ કરવાની.
હા. હા, ઘરે રાખવાની, પૂજા કરશું. હા,
અમારા કાકી છે એ શું કરે ખબર છે? વિસર્જન કરવા આવે, આવીને પૂજા પાઠ ને બધું કરી નાખે. મૂર્તિ બે હોય કે એક હોય?
એક
એક હોય મૂર્તિ, એક હોય તો એ પૂજા પાઠ,
બીજાના મૂકેલા અમે લેતા જઈએ,
એટલે કોક બીજું કોક મૂકવા આવ્યું હોય ને એ જે લાવ્યો હોય ને એ વિસર્જન કરી દે, અને બીજી કોકની મૂર્તિ હોય ને એ પાછા ઘરે લેતા જાય ને.
એને ચાંદલો કરીને લઈ લઈએ,
હા, એવું કંઈક કરે, એમ કરો ને,
ચાંદલો કરીને લઈ લઈએ.
સાઈન કરીને લઈ લે, ઘરે જઈને પૂજા પાઠ કરશે વરદી, પાછા વાળા ઘરે મૂર્તિ બીજી બદલાવી નાખશે, એમ જ તે ને.
હા,
સંપલા
તું કાલનો હાલી દીકરો છે હાથ પાડી એક હાથે હાંભળો
એ તો આમલા તું ચંપલ પહેરાય
બ્લોગમાં ને બ્લોગમાં ભૂલાય જાય. સંપલા લાવો, સંપલા કોના પાઈ છે?
અમારા પાસે જા ના, આમ જા.
ગોટિયા જા આમ જો ભયા.
અમારા આગળ નથી.
આ તપેલામાં છે, તપેલામાં છે ને.
આ કોઈ કીધું એ માં કોઈ કીધું આ છોકરાને હાસુ હાસુ બોલો.
હલો મિત્રો, ઘણા ખરા તો જોઈએ હાયલા આવે છે ગામનું પબ્લિક, એમ બધા પધરાવીને જાય છે ઘરે.
એટલે પણ મેં એ ભાઈ, એ ભાઈ, મારી વાત સાંભળ, હું સ્કૂલે જાઉં કે ન જાઉં?
હવ તારે જાવું તો ન જવું તો કઈ
ન જાઉં, મારા મામાની સગાઈ સ્કૂલે કે ન જાઉં?
ન કરે, તું તાસ.
હું તો જાઉં છું, હું જાઉં છું. એમ કે હું સોમવાર રહું કે ન રહું?
હે,
સોમવાર રહું કે નહીં? ઓલા વખતે ગઈ, ઓલો સોમવાર રહી છે, આ રહું કે ન રહું?
રેવું તો રે, ન રેવું તો કઈ નહીં.
હું કન્ફ્યુઝ છું. સામે જવાનું છે જમવા, એટલે મમ્મી છે, એના મામા છે, એનો છોકરો છે, એની હગાઈ છે.
ના
હા, ક્રિસમસ જાને કા હે.
જઈ આવો. હા ભાઈ, ભોળાનાથ ના ભગત આવી ગયા છે અહીંયા અત્યારમાં.
હામો જતા તા, હામો જતા.
ભગત ભગત માણસ છે, ભગત માણસ.
મિત્રો, તો હવે અમે તપેલું લઈ લીધું છે. તમારે લેવું હવે બે લઈ લીધું છે. એથી ઉપડે નહીં એટલે અમે બે લીધેલે.
હાલવા મળો હવે બે.
દશામાની જય! નો બોલાય નહીં.
તો ફાઇનલ જો મિત્રો અત્યારે આવી જશે ઘરે. હવે તો ઘરે આવી જશે, હવે ચા પાણી નાસ્તો ને એવું બધું કરવાનું છે. આ કન્ટિન્યુ એમને બ્રેકિંગ જે હાલતું હોય રૂટીન
હાલો ફાફડા લે ફાફડા.
ઓલો જો, ઓલો આમ જો.
કાયમનું, એ બધું હાલતું રહેશે. અને હવે આપણા બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ.
ન ન ન ન ન
હવે એન્ડ કરી દઈએ, એન્ડ કરી દઈએ. હવે ભાવ બહુ મોટો થઈ જાય કેમ મિત્રો, એન્ડ કરી દઈએ.
ન
તો જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો.
તો બાટું બનાવી નાખ.
અને મારો બ્લોગ આ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશ, જય દશામાની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો. તો સારું, મળો આવતા નવા બ્લોગમાં. Bye bye.
By.
Subscribe કરી નાખજો.